પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના વેસુ સ્થિત ગેલ કોલોની નજીક શ્રી કૃષ્ણ સોસાયટીના શ્રી નીલકંઠ નિવાસમાં રહેતી મોડેલ આંચલ ગુલાબ પારસનાથ સિંહ ગત મંગળવારે બનેવી સાથે પોતાની મર્સડીઝ કાર નંબર જે જે ફાઈવ આર વાય થ્રી સેવન સિક્સ થ્રીને વોશિંગ કરાવવા બાલ્કનીમાં આવીને જોતા તેણીએ પાર્ક કરેલી પોતાની કાર સળગી રહી હતી જેથી તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતાં પોલીસ દોડી ગઈ હતી આગ લાગવાની કારનું છાપરું આગળનું કાચ બોનેટ અને એન્જિન સાઈડ ભાગ સળગી જતા અંદાજે રૂપિયા એક લાખથી વધુનું નુકસાન થયું હતું આગ કઈ રીતે લાગી તેના માટે ઘરની બહારના સીસરી ફૂટેજ ચેક કરતા તેમાં ગ્રે કલરનું શર્ટ મોઢા ઉપર રૂમાલ તથા માળા ઉપર શાળા ટોપી પહેરેલો યુવાન બોટલમાં લઈને આવેલા જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવતા નજરે પડ્યો હતો જેથી કાર માધ્ય સળગાવના રજાણ્યા વિરુદ્ધ આંચલે વેસુ જ્યાં પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી વેસુ પોલીસ આ બનાવમાં દલાલી કામ કરતા સચિ રામ અવતાર રાય અને વેપારી તની સુશાંતભાઈ જૈનની ધરપકડ કરી હતી બંનેની પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે આંચલની છેલ્લા કેટલા છેલ્લા કેટલાક સમયથી કાપડ વેપારી પરિણીત પ્રેમી મિતેશ જૈન સાથે માથાકૂટ ચાલી રહી છે આથી તેના કહ્યાથી બન્નીએ તેની કારને આગ ચાપી હતી દરમિયાન અલથાણ પોલીસે મિતેશ જૈનની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે